તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે તારીખ 9/9/2025 અને ટાઢોળિયા પુલ મોકેશ્વર ડેમની આવક તમે જોઈ શકો છો, કેટલી આવક છે મોકેશ્વર ડેમની આજના તારીખમાં. હું 11 વાગે વિડીયો બનાવી રહ્યો છું. મિત્રો, જુઓ કેટલા લોકો ફરે છે પાણીમાં, જાળ લઈને ઊભા છે, માછલી પકડી રહ્યા છે. તો મિત્રો, જોઈ શકો પાણીની બહાવ કેટલો જઈ રહ્યો છે મોકેશ્વર ડેમમાં પાણીની આવક જોઈ શકો છો. આ કોઠેથી પેલા પુલના છેડા સુધી બધા ભૂંગળામાં પાણી ચાલુ છે. મિત્રો, આ ભાઈ ઝાડ ખેંચીને ઊભો રહ્યો છે. ઝાડમાં માછલી ફસાણી છે કે શું? ના મિત્રો. તો મિત્રો, આ બધા લોકો માછલી પકડી રહ્યા છે અને આ જો મોકેશ્વર ડેમની આવક બહુ જઈ રહી છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો આગલા ભાગનું પાણી અને પાછલા ભાગનું પાણી. મિત્રો, કેટલો બહાવ છે મોકેશ્વર ડેમમાં પાણીની આવક, કેટલું ધોધ મારી રહી છે પાણી. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો કયા ગામથી તમે વિડીયો જુઓ છો. મિત્રો, બે ભાઈ શું કરી રહ્યા છે? જાળ ગોઠવે છે કે શું કરે છે? મિત્રો, જુઓ કેટલી પબ્લિક છે માછલી પકડવાવાળી. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, હું તમને મોકેશ્વર ડેમમાં પાણીની આવક બતાવું, કેટલી આવક જઈ રહી છે. મિત્રો, આપણે પુલના પેલા છેડા આવ્યા છીએ અને જેટલો બને એટલો વિડીયો બનાવીશું. મિત્રો, જુઓ બધા જાળ લઈને ઊભા છે મિત્રો પાણીમાં. પાણીની બહાવ બહુ તેજ છે મિત્રો. મિત્રો, જોઈ લો, આ ભાઈ બીડી પીવે છે. મિત્રો, જોઈ શકો છો પાણી કેટલું કાંઠે વહી રહ્યું છે. મિત્રો, જુઓ, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બાજુ પણ કોઈક ભાઈઓ બેઠા છે, આ સોરી, ફરે છે નદીમાં. મિત્રો, આ બાજુ પાણી વધારે વહી રહ્યું છે વચલા ગાળામાં. મિત્રો, કેટલા બાઇક પડ્યા છે. ઓહો હો, મિત્રો, કેટલા લોકો ઊભા છે માછલી પકડવા. મિત્રો, આપણા વ્લોગમાં કયો વ્લોગ બને છે અને નદીના આવા વ્લોગ આવતા રહેશે, પાણીની આવકની માહિતી તમને મળતી રહેશે મોકેશ્વર ડેમની. તો મિત્રો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો અને વિડીયોને લાઈક કરજો. તો મિત્રો, જોઈ શકો છો પાણીનો તેજ બહાવ. મિત્રો, ભાઈઓ માછલી પકડી રહ્યા છે અને આ ટાઢોળિયા પુલ છે. મિત્રો, કયા ગામના છે અને કેટલી માછલી પકડે છે એ તો મને નથી ખબર, હું તો અહીંયા વ્લોગ બનાવવા આવ્યો છું. તો મિત્રો, પેલા ભાઈને માછલી આવી? ના, નથી આવી મિત્રો. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને આવા નવા વિડીયો તમને જોવા મળશે મિત્રો. તો લાઈક કરજો, શેર કરજો મિત્રો. અને આજ તારીખ 9/9/2025. મિત્રો, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, વિડીયો જોવા તમને આવા મળશે. જય માતાજી.